હવે ભગવાન રામ પ્રત્યે જનમાનસમાં કોંગ્રેસની છાપ સુધારવા માટે પ્રયત્નો થઈ રહ્યા છે. ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પહેલા જ કોંગ્રેસના વિપક્ષના નેતા અમિત ચાવડા સહિત કોંગ્રેસના અનેક નેતાઓએ અમદાવાદના શાહપુરમાં આવેલા 200 વર્ષ જૂના રામ મંદિરમાં આરતી અને દર્શનનો લાભો લીધો છે. ત્યારે કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું છે કે ભગવાન રામ માટે અમારો દિલમાં અનેરું સ્થાન છે. અમદાવાદ હોય કે અયોધ્યા હોય, મંદિર તમામ માટે પૂજનીય છે. ત્યારે વધુમાં જણાવ્યું છે કે રામને પ્રાર્થના કરીએ છીએ કે ભગવાન સૌનું કલ્યાણ કરે.
ભગવાન રામનું મંદિર, રામજી મંદિર અહીંયા અમદાવાદમાં હોય કે અયોધ્યામાં હોય કે આખા વિશ્વમાં કોઈ પણ ખૂણે હોય, એ સૌના માટે પૂજનીય છે અને સૌ પોતાની યથાશક્તિ, એના સમય, એના સંજોગો મુજબ પોતપોતાની રીતે પૂજા અર્ચન વિધિ હંમેશા કરતા હોય છે. ત્યારે આજે ભગવાન રામને પ્રાર્થના કરી છે કે સર્વનું કલ્યાણ કરે, સૌના જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ બક્ષે અને સૌ સાથે મળી અને આ દેશવાસીઓનું કલ્યાણ થાય, સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય એ ભાવના સાથે કામ કરવાની શક્તિ આપે એવી ભગવાન રામ પાસે પ્રાર્થના કરી છે.